દેવદિવાળી નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની પદયાત્રા પરિક્રમા શ્રી સત્ય વિજય હનુમાનજી મંદિર રામટેકરી આશ્રમથી પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી બ્રહ્મલીન સંત પરમ પૂજ્ય ગરબડદાસ બાપુ શરૂ કરેલા મા ભગવતી મહાકાલી બિરાજમાન છે તેવા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગરની આ 28મી પરિક્રમા આજરોજ શ્રી સત્ય વિજય હનુમાનજી મંદિર રામટેકરી આશ્રમ ખાતેથી બપોરના 2 કલાકે શાસ્ત્ર વિધિ પ્રમાણે માતાજીની પૂજા અર્ચના કરી 52 ગજની ધજા સાથે પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તે સમયે હાલોલ તથા પાવાગઢના અસંખ્ય ભક્ત મેરામણ અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પરિક્રમા વડીલો, માતાઓ, નાના બાળકો પણ જોડાયા હતા. હાલ બ્રહ્મલીન સંત શિરોમણી ગરબડદાસજી બાપુના શિષ્ય ગોપાલદાસજી મહારાજ તેમજ આગેવાનોમાં પદયાત્રામાં આરંભથી જ પ્રથમ દિવસે ટપલાવાવ હનુમાનજી મંદિર ખાતે અલ્પાહાર કરી સાંજે રામ મંદિર રામાપીર મંદિર ઉપર ભજન સંધ્યા કરી રાત્રિ રોકાણ કરશે. તારીખ 4/11/25ના રોજ સવારે કોટ કાલી મેલડીમાં મંદિરે નાળિયેર તોરણ અર્પણ કરી પૂજા અર્ચના કરી બપોરે ઘોડી સાથે ભાથીજી મંદિરે પ્રસાદ લઈ પરત શ્રી સત્યનારાયણ હનુમાન મંદિર રામટેકરી ખાતે રાત્રિ રોકાણ કરશે.